સૌથી પહેલા વાત ચોમાસાને લઈને એક મોટા સમાચાર. રાજ્યમાં આગામી 24 કલાકમાં ચોમાસું દસ્તક દેશે. દક્ષિણ ગુજરાતથી ગાજવીજ સાથે ચોમાસાની શરૂઆત થશે. આજે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલમાં પણ આગાહી કરવામાં આવી છે. દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરમાં પણ આગાહી કરવામાં આવી. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં આગાહી કરવામાં આવી. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં આગાહી કરવામાં આવી છે. તો આ તરફ અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વરસાદની અલગ અલગ જિલ્લામાં આગાહી, ત્યારે 11 જૂને નર્મદા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ સહિતના તમામ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસી શકે છે. આવનારા 24 કલાકમાં ગુજરાતમાં ચોમાસું દસ્તક દેશે. અત્યાર સુધી ક્યાં કેટલો વરસાદ વરસી ગયો તે પણ આપને બતાવી રહ્યા છીએ, પરંતુ વિધિવત રીતે આવનારા 24 કલાકમાં ચોમાસાની દસ્તક થઈ જશે. 12 જૂનની વાત કરીએ તો તાપી, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી તમામ એ જગ્યાઓ કે જ્યાં વરસાદ વરસશે. વધુ માહિતી સાથે ન્યૂઝરૂમથી સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાયા છે. જી દિવ્યા, આગામી 24 કલાકમાં ચોમાસું દસ્તક દેશે, દક્ષિણ ગુજરાતથી ચોમાસાની શરૂઆત, ક્યાં કેટલો વરસાદ?
જુહી, રાજ્યભરમાં જે કાગડોળે ચોમાસાની રાહ જોવાઈ રહી છે, જ્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને અત્યારે હાલ જે વરસાદ રાજ્યભરમાં પડી રહ્યો છે, 24 કલાકમાં ગુજરાતમાં ચોમાસું પહોંચશે અને તેને લઈને જેની શરૂઆત છે જે દક્ષિણ ગુજરાતના ભાગોથી થવાની છે. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરને પગલે હાલ મુંબઈથી લઈને જે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર જે વર્તાઈ રહી છે તેને લઈને દક્ષિણ ગુજરાતના સમગ્ર જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે જે ગાજવીજ સાથે પડવાનું અનુમાન છે તે કરવામાં આવી રહ્યું છે. વલસાડ, સુરત, નવસારી, ડાંગ, તાપી, આહવા સહિતના તમામ જે વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદ છે તે પડી રહ્યો છે અને હજી પણ 2 દિવસ આ જ પ્રકારનો વરસાદ રહેવાનો છે. 24 કલાકમાં ગુજરાતમાં ચોમાસું જ્યારે પહોંચશે ત્યારે રાજ્યભરના વાતાવરણમાં પણ પલટો આવવાનું અનુમાન છે તે કરવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જે ભાગો છે જેમાં અમદાવાદ, ગાંધીનગર સહિત વડોદરા, દાહોદ, છોટાઉદેપુર સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ છૂટોછવાયો વરસાદ છે તે પડી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રના કેટલાક જે દરિયાઈ કાંઠાના જે ભાગો છે જેમાં ભાવનગર, રાજકોટ, અમરેલી, મોરબી સહિતના જે વિસ્તારો હશે ત્યાં પણ છૂટોછવાયો વરસાદ પડી શકે છે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી 24 કલાકમાં થઈ જશે અને ગાજવીજ સાથે વરસાદ પડવાનું પણ અનુમાન છે તે કરવામાં આવ્યું છે. અને ગુજરાતમાં ચોમાસું જે પ્રકારે નજીક આવ્યું છે ત્યારે ગઈકાલથી જ અનેક વિસ્તારોમાં વરસાદ છે તે વરસવાનું શરૂ થઈ ગયું છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર દિવ્યા. તો ગાજવીજ સાથે વરસાદ વરસશે. મુંબઈથી દક્ષિણ ગુજરાત તરફ ચોમાસું, વરસાદ 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં વરસી શકે છે.